મહાશિવરાત્રીને લઈને તળાજા શહેરના ત્રિલોકનાથ મહાદેવ મંદિર સહિતના વિવિધ શિવ મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ શહેરના જુદા જુદા શિવાલય ખાતે રાત્રિ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી હતી. મહાશિવરાત્રી પર્વને લઈને લોકોમાં અનેરો થનગનાટ જોવા મળ્યો હતો. બાળકોથી લઈ અને વૃદ્ધ વડીલ સુધીના ભક્તો શિવ મંદિરમાં આરાધના કરતા જોવા મળ્યા હતા. તળાજા શહેરના ભીડભંજન મહાદેવ મંદિર, ત્રિલોકનાથ મહાદેવ મંદિર, પંચનાથ મહાદેવ મંદિર, ધનેશ્વર મહાદેવ મંદિર સહિતના વિવિધ શિવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને લોકોએ ભગવાનની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરી હતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.
નારાયણ સરસિજા ચરણનિવિષ્ટઃ કેયુરવાન મકરકુંડલવાન કિરીટી આદિ હિરણ્યમય.